થોડા દિવસ પહેલા Gomtipurમાં એક યુવકની હત્યા કરી દેવામાં આવે છે. જૂની અદાવતમાં એની હત્યા કરવામાં આવે છે. મહેશ રબારી એનું નામ. અને અત્યારે એ વિષય અમદાવાદ પોલીસ માટે અને અમદાવાદમાં જે પ્રકારે ઘટનાઓ બને છે એના ઉપર ઘણા બધા સવાલ હતા. જૂની અદાવતમાં પણ પ્રાથમિક માહિતી જે મળી છે પ્રમાણે કે મહેશભાઈ જે છે એ મહેશભાઈએ અમુક લોકો સામે ફરિયાદ કરી હતી. એ લોકો ગૌરક્ષા માટે લડતા હોય છે, એટલે મહેશભાઈ રબારીએ ગાયો સાથે કંઈક ખોટું થઈ રહ્યું છે એવી ફરિયાદ કરી અને પછી જૂની અદાવત જે બંને પક્ષોની હતી, એટલે મહેશભાઈ અને એમને જેની સામે આરોપ લગાવ્યા હતા એ બંને આમને સામને આવી ગયા. જેટલા પણ આરોપીઓ હતા એ બધાએ એક દિવસ સમય કાઢી અને સમય નક્કી કરી અને પછી મહેશભાઈની હત્યા કરી નાખી. મહેશભાઈની હત્યા થઈ એના પછી રબારી સમાજ, માલધારી સમાજમાં ખૂબ ગુસ્સો છે કે એક યુવકને માત્ર એટલે મારી નાખવામાં આવે છે કારણ કે ગાયોની રક્ષા માટે બોલ્યો હતો. આ કેવી અમદાવાદની કાયદા અને વ્યવસ્થા અને અત્યારની કેવી પરિસ્થિતિ છે કે જેમાં એક સામાન્ય માણસ ઘરમાં સુરક્ષિત નથી, સામાન્ય માણસ રસ્તા પર સુરક્ષિત નથી. મહેશભાઈની હત્યાના કેસ બાદ અત્યારે માલધારી સમાજમાં ખૂબ આક્રોશ છે. બધા જ Gomtipur આજે ભેગા થવાના છે, પોલીસ સ્ટેશન ઘેરાવો કરવાના છે એવી સ્થિતિ છે અત્યારે. જો કે સિવિલમાં અત્યારે મહેશભાઈની જે બોડી છે, એટલે મહેશભાઈનો મૃતદેહ છે, એ પણ એમના પરિવારે સ્વીકારવાની ના પાડી દીધી છે. જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી અમે મૃતદેહ નહીં સ્વીકારીએ એવું એમનું પરિવારનું કહેવું છે. એ જેટલા પણ આરોપી હતા એ બધા જ આરોપીની Gomtipur પોલીસે ધરપકડ કરી દીધી. બાદમાં એ લોકોનો વરઘોડો પણ કાઢ્યો. એ દ્રશ્ય પણ આવ્યા કે એમના ટાટિયા તોડી અને પછી એમના વરઘોડા કાઢવામાં આવ્યા, પણ માત્ર વરઘોડો કાઢવાથી કશું જ નથી બદલાતું. એટલે અમદાવાદમાં કથળતી કાયદા અને વ્યવસ્થાની જે સ્થિતિ છે એ સ્થિતિ પર કાબુ કેવી રીતના મેળવવો એ આપણે હવે ખૂબ વિચારવાની જરૂર છે. એક વ્યક્તિને માત્ર જૂની અદાવત માટે કોઈ આવે છે ચાકુ લઈને અને પછી છરીના ઘા મારી અને એની હત્યા કરી નાખે છે, એનાથી ભયાનક સ્થિતિ શું હોઈ શકે? અમદાવાદમાં આની પહેલાં પણ અનેકવાર આવું થયું છે. ફાયરિંગની ઘટનાઓ પણ સતત થતી આવી છે. મહિનાની અંદર જ ગણવા જઈએ તો આંગળીના વેઢે ગણીએ એટલી બધી ઘટનાઓ છે આપણી પાસે. અને એ ઘટનાઓ પછી શું થાય છે? આપણે રિકન્સ્ટ્રક્શન અને એવું કહીએ કે આપણે ટાટિયા તોડી સર્વિસ કરી અને આરોપીઓને એમ સબક શીખવાડીએ છીએ, પણ એનાથી કંઈ બદલાતું નથી. બીજા લોકો એનાથી ડરતા નથી. અનેક એવા અસામાજિક તત્વો છે કે જેને બિલકુલ ડર નથી કે કાયદો અને વ્યવસ્થા જેવું કંઈક છે અને અમારા ઉપર કંઈક કાર્યવાહી થઈ શકે. એ લોકોને ના પોલીસનો ડર છે, ના કાયદા વ્યવસ્થાનો ડર છે અને એટલે જ એમને આટલી હિંમત મળે છે કંઈ પણ કરવાનું, કોઈ પણને મારી નાખવાનું. મહેશભાઈ રબારીનો પરિવાર જે છે અત્યારે શોકમાં તો છે, પણ પરિવારે ચોખ્ખું કહી દીધું છે કે અમે મૃતદેહ નહીં સ્વીકારીએ જ્યાં સુધી ન્યાય નહીં મળે. ગાય માટે લડતા એ માલધારીની જ્યારે હત્યા કરી દેવામાં આવે ત્યારે આખો સમાજ જે છે એ આક્રોશમાં છે. આજે Gomtipur ખાતે સમાજના લોકો ભેગા થશે, એ લોકો સાથે ગ્રાઉન્ડ પર જઈને પણ વાતચીત કરવી છે. આખો કેસ શું છે એ સમજવો છે. પણ એની પહેલાં જે લોકો, જે આરોપી હતા એની ધરપકડ પછી પોલીસે શું કર્યું, પોલીસે આખા કેસની કાર્યવાહી કેવી રીતના કરી એ જુઓ તમે.
ગઈ તારીખ 2/9/25ના રોજ વહેલી સવારે 4થી 4:30 વાગ્યાની અરસામાં આ કામના ફરિયાદી સાથે અને આરોપીઓ વચ્ચે અગાઉ ઝઘડો થયો હતો. એ બાબતનું સમાધાન કરવા માટે આ બંને બધા ભેગા થયેલા હતા અને એ દરમિયાન આ કામના આરોપીઓએ ફરિયાદી તથા ઈજા પામનારને છરી વડે તેમજ લોખંડની પાઇપ વડે હુમલો કરી છરીના ઘા મારી અને જીવલેણ હુમલો કરેલો છે. અને આ બાબતે Gomtipur પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 118(2) મુજબ ગુનો રજીસ્ટર કરેલો છે અને હાલ સારવાર સર્ટી અને એના આધારે કલમ 109(1)નો પણ ઉમેરો કરવામાં આવ્યો છે અને હાલ આરોપીઓ રિમાન્ડ ઉપર છે, પોલીસ કસ્ટડીમાં છે.
સર, આમાં આરોપી અને ફરિયાદી વચ્ચે શું અદાવત હતી, શું કારણ સામે આવ્યું છે બાબતનું?
કારણ એવું છે કે ફરિયાદી અને આરોપી એકબીજાને ઓળખે છે, મિત્રો પણ છે એવું પણ તપાસમાં સામે આવ્યું છે. અને આ કામનો ફરિયાદી કંઈક સિગરેટ પીવા માટે ગયો હતો ને એને એની જોડે માચીસ માગી અને એમાં બોલાચાલી થઈ. આટલા આ ઝઘડામાં પછી એ લોકો સમાધાન માટે ભેગા થયા અને પછી આ બનાવ બનેલો છે.
આરોપીનું બેકગ્રાઉન્ડ સર શું છે?
આ કામના આરોપીઓ જે છે એમાં 6 આરોપીઓ વિરુદ્ધ શરીર સંબંધી, પ્રોહિબિશનના તેમજ જુગારના અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે. એમાં 3 આરોપીઓ જે કપિલ છે, તરુણ છે અને જયદીપ, એના વિરુદ્ધમાં પાસા અને તડીપારની પણ કાર્યવાહી અગાઉ કરેલી છે.
સર, આપણા વિસ્તારમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ ના કથળે તે માટે કયા પ્રકારની પોલીસ દ્વારા તૈયારી કરવામાં આવી રહી છે? આરોપી
અત્યારે આ તમામ આરોપીઓ વિરુદ્ધ જે કંઈ અટકાયતી પગલાં રૂપે જે કંઈ કાર્યવાહી કરવાની થશે, કાયદેસર તમામ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે.
સાહેબ, આ જે વચ્ચે વ્યક્તિ હતા જેમને ઈજા પહોંચી છે, એ વ્યક્તિનું આમની જોડે જે આરોપીઓ છે એમની સાથે કોઈ અદાવત હોય એવું કંઈ સામે આવ્યું છે?
ના, અદાવત તો એવું કંઈ નથી, અગાઉનું ઝઘડાના સમાધાન માટે જ ભેગા થયેલા હતા.
સાહેબ, જે ઈજા પામનાર છે એમની સામે કોઈ ગુના ભૂતકાળમાં નોંધાયેલા છે એવું કંઈ સામે આવ્યું છે?
ના, આ કામના ફરિયાદી ઈજા પામનાર છે એમના વિરુદ્ધ ભૂતકાળમાં કોઈ મેજર ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.
અને ઘણી બધી ગેરમાર્ગે ત્યાં બહારના લોકોને દોરાઈ રહ્યા છે કે એમાં હત્યાના પ્રયાસનો ગુનો પોલીસે નથી નોંધ્યો, તો શું કહેવા માંગશો? કેમ કે અહીંયા
ના ના ના, એ હત્યાના પ્રયાસનો ગુનો જે 109(1) કલમ બીએનએસની છે એ કલમમાં ઓલરેડી એડ કરી દીધેલી છે.